જય શ્રી કૃષ્ણ આપનું હાર્દિક સ્વાગત છે નમસ્કાર એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી શિવસાગર માં શેષ પથારી પર આરામ કરી રહ્યા હતા ત્યારે ભીમતા નો પુત્ર ગરુડ તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ને પૂછવા લાગે છે કે હે ભગવાન હું પૃથ્વી પર છું હું દુનિયાનો પ્રવાસ કરી આવ્યો છું મેં જોયું કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે પરંતુ તેમ છતાં નાખુશ રહે છે તેમના નાખુશ રહેવાનું કારણ શું છે હે પ્રભુ કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે સ્નાન ક્યારે અને કેવી રીતે કરવું સ્નાન કરતી વખતે કયા મંત્રનો જાપ કરવો જોઈએ આ બધા પ્રશ્નો જાણવાની ઈચ્છા મારા મનમાં જાગી રહી છે ગરુડજી માં લક્ષ્મી ને પણ પૂછે છે કે હે માતા મેં એ પણ જોયું છે કે છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી થતો તેનું કારણ શું છે જ્યારે ગરુડજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું કે હે પક્ષીઓના રાજા તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિ પૂજા વગેરે કરવા સક્ષમ બને છે તેથી વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ તમારા બધા જ પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહું છું આ કથા તેને ધ્યાનથી સાંભળજો તમને તમારા બધા જ પ્રશ્નોના જવાબ મળી જશે આટલું કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીનું મહત્વ સમજાવતી એક કથા સંભળાવી છે જે દરેક મનુષ્ય એ ધ્યાનથી સાંભળવી જોઈએ માત્ર આ કથા સાંભળવાથી વ્યક્તિને સેંકડો તીર્થમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે તેથી આપ સૌએ આ કથા અવશ્ય સાંભળવી જોઈએ તો ચાલો મિત્રો આપણે વાર્તાની શરૂઆત કરીએ ભગવાન વિષ્ણુ કહે છે કે હે પક્ષીઓના રાજા તે પ્રાચીન સમયની વાર્તા છે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું જ્યાં એક શ્રીમંત વેપારી શેઠ રહેતો હતો જેમને ત્રણ પુત્રીઓ હતી તેને તેની પુત્રીઓને ક્યારેય કોઈ કમી ન થવા દીધી તેને તેમને ખૂબ જ પ્રેમથી ઉછેર્યા તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતિયાળ હતી એક પિતાના તમામ કર્તવ્યો કર્તવ્યો તેમણે નિભાવ્યા હતા તેમણે પોતાની દીકરીઓને બધું જ આપ્યું પણ તેમને માત્ર એક જ ભૂલ કરી તેમની દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું જીવનમાં બધું જ મેળવ્યું હોવા છતાં તેમની દીકરીઓ જ્ઞાન વિના અધૂરી હતી જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી પૈસા સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે ન હતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ પછી જ્યારે તેની ત્રણેય દીકરીઓ જુવાન થઈ ત્યારે તેઠે તેની ત્રણેય દીકરીઓના લગ્ન કર્યા દીકરીઓના લગ્ન એક સારા કુળમાં કર્યા ત્રણેયના પતિઓ મોટા ઉદ્યોગપતિ હતા અને તે બધા રાજમહેલમાં રહેવા માંગતા હતા તે ત્રણેય જણ પોતાના ઘરે રહેવા ગયા કે તરત જ ત્યાં તેમનું ભવ્ય દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવી તે ત્રણેયના સાસરિયાઓએ તેમને ખૂબ જ માન આપ્યું અને દરેક સાથે પ્રેમથી વર્ત્યા તે ત્રણેય તેમના સાસરિયામાં સુખેથી રહેવા લાગી તે મોડે સુધી જાગતી સવારે મોડેથી ન્હાવવું નળ્યા વગર ભોજન લેવું અને ક્યારેક ક્યારેક પૂજાપાઠ પણ ન કરતી તેની સાસુએ ઘણીવાર તેને ચોકી પણ ત્રણેયમાંથી કોઈ પણ સાસુની વાત ન માની અને પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવા લાગી પણ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ સમસ્યાઓ થવા લાગી આ ત્રણેય પતિઓને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે તેમનો આખો ધંધો ડૂબી જવા લાગ્યો તેઓએ બીજા પાસેથી લોન લીધી તેમને ધંધો ચાલવા લાગ્યો પણ તેમ છતાં તેમને ખોટ સહન કરવી પડી જેના કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઝઘડા થવા લાગ્યા જ્યારથી આ ત્રણેય તે ઘરમાં રહેવા લાગી હતી ત્યારથી તેમના ઘરમાં મુશ્કેલી આવવા લાગી હતી તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી તકલીફ આવવા લાગી કે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા લાગ્યા પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું તેથી તેઓ તેમનું સાસરી છોડીને પિયરમાં રહેવા ગઈ અને તેના પિતા પિતા સાથે રહેવા લાગી તેના ઘરે પાછા આવ્યા પછી પણ

એક ઋષિ નો વેશ ધારણ કરીને તે શેઠ ઘરે આવ્યા શેઠે તે ઋષિ નું સ્વાગત કરી અને તેમના પગ ધોઈને તેમને પ્રણામ કર્યા પછી શેઠે પોતાનો દુઃખ મહાન ઋષિને કહ્યું અને તેના નિવારણ માટે ઉપાય પૂછ્યો શેઠે તેમની પુત્રીઓને પણ બોલાવી અને ઋષિ તેમના વિશે સત્ય આખી વાત કહી ઋષિ એ શેઠ કહ્યું

અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું ભગવાન વિષ્ણુ કહે છે કે હે વસ્ત સ્નાનના ચાર પ્રકાર છે બ્રહ્મસ્નાન દેવસ્નાન સ્નાન અને માનવ સ્નાન આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવે છે શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે બ્રહ્મ મૂહૂર્ત એટલે કે રાત્રિનો છેલ્લો સમય અને સૂર્યોદયના માત્ર દોઢ કે બે કલાક પહેલા એટલે કે સામાન્ય સમય સવારે ચારથી સાડા પાંચ સુધી સાતસો અનુસાર આ સમય દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે કારણ કે આ સમયે વાતાવરણમાં અદ્ભુત અને ચક ચમત્કારિક ઉર્જા હોય છે આ દેવતાઓનો સમય છે આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મ સ્નાન કરવામાં આવે છે આ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે સ્નાન કર્યા પછી સૂર્ય જળ અર્પણ કરવાથી સુખ સમૃદ્ધિ અને શાંતિ આવે છે શરીર અને મન સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે આખો દિવસ બ્રહ્મ સ્નાન કરવાથી વ્યક્તિ રોગ અને વ્યાધિ થી દૂર રહે છે શરીર સ્વસ્થ અને સુસ્થ રહે છે બીજું છે દેવસ્નાન સવારે પાંચ થી છ દરમિયાન કરવામાં આવેલ સ્નાનને દેવસ્નાન કહેવામાં આવે છે આ સ્નાન જ્યારે તમામ પવિત્ર શાસ્ત્રો અને નદીઓનું સ્મરણ કરવું એ પણ શ્રેષ્ઠ સ્નાન માનવામાં આવે છે આ સમયે સ્નાન કરવું વધુ સારું છે માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ બહાર નીકળી જાય છે દેવ સ્નાનના સમયે સ્નાન કરવાથી શરીર તેમજ મન શુદ્ધ નિર્મળ બને છે ધનની વૃદ્ધિ થાય છે વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે આકાશમાં તારાઓ દેખાય ત્યારે વહેલી સવારે કરવામાં આવેલું સ્નાન કહેવાય છે ઋષિ સ્નાન તે શ્રેષ્ઠ સ્નાન છે આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે ચોખી છે માનવ સ્નાન સવારે છ થી આઠ દરમિયાન કરવામાં આવેલું સ્નાન માનવ સ્નાન કહેવાય છે કહેવાય છે કે આ સ્નાન સમયે કરવામાં આવે છે સૂર્યોદયનો સમય અને સૂર્યોદય પછી આ સમયે સ્નાન કરવું પણ દિવસભર શરીર માટે સારું માનવામાં આવે છે તાજગી ઉત્સાહ અને સકારાત્મક ઉર્જા પ્રવર્તેશું જે આપણને કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના બે કલાક પછી જ્યારે સ્નાન કરવું જોઈએ નહીં એટલે કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અયોગ્ય છે એનર્જી ઘણી વખત ઓછી થઈ જાય છે તેથી વ્યક્તિમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે જેના કારણે તે દિવસભર આળસ અનુભવે છે શરીરમાં આળસ રહે છે દિવસ અને કોઈ કામ કરવાનું મન નથી થતું સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું આવું કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે તેના શરીરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે આવો વ્યક્તિ જ્યાં પણ જાય છે તેની સાથે દુર્ભાગ્ય પણ આવે છે તમારી ત્રણ દીકરીઓ સવારે મોડેથી નાસી હતી જેના કારણે તેમના સસરિયાઓમાં તેમની સાસરીમાં આખા પરિવારની મિલકત નાશ પામી છે અને હવે તમારી સંપત્તિ પર નાશ થવા જઈ રહી છે જે લોકો સૂર્યોદય પછી પણ લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો નારાજગી અને તેમના મનમાં દિવસભર નફરત નકારાત્મકતા અને ચીડિયાપણું રહે છે જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે તેથી દરરોજ ઉઠ્યા પછી બ્રહ્મસ્નાન દેવસ્નાન સ્નાન અથવા માનવ સ્નાન લેવાની સલાહ આપવામાં આવે છે આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિ ભાવથી ભગવાનની પૂજા કરવી પ્રાર્થના પઠન કરવું અને શરીરની સાથે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું આ સાથે પણ પણ મન પવિત્ર અને અને છે આપણી ઘણી બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે આપણી અંદરથી પ્રકારની નકારાત્મકતા પણ દૂર થઈ જાય છે સુખ સમૃદ્ધિનો માર્ગ ખુલે છે જો સાંજ અને રાત્રિની તાકીદ ન હોય તો સ્નાન બિલકુલ નથી થતું ભગવાન વિષ્ણુ કહે છે કે હે વત હવે હું તને કહેવાનો છું સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશે તેથી તમારે તેને ધ્યાનથી સાંભળવું જોઈએ જે કોઈ આ મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરે છે તેના બધા જ પાપો ક્ષણે જ નાશ પામે છે તેનું દુર્ભાગ્ય પણ નાશ પામે છે અને તેને સુખ શાંતિ મળે છે અને સમૃદ્ધિને તે મંત્ર નીચે મુજબ છે ગંગે યમુને સૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલેમ બિન સિંધિનમ સિંધમ તેનો અર્થ છે કે ઓ ગંગા ઓ યમુના ગોદાવરી સરસ્વતી નર્મદા સિંધુ અને કાવેરી માં મારા સ્નાન કરવાના જળમાં કૃપાયા કરીને તમે બધા પધારો કૃપા કરીને તમે બધા મારા જળમાં આવો આ મંત્રનો જાપ કરવાથી તમારા તીર્થોમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે આ રીતે ભગવાન વિષ્ણુએ શેઠને સ્નાનનું મહત્વ જણાવ્યું ત્યારબાદ શેઠની ત્રણેય દીકરીઓને પોતાની ભૂલ સમજાઈ અને તે ત્રણેય હવે તેમના સાસરે રહેવા માટે ચાલી ગઈ અને ભગવાન વિષ્ણુએ આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી તે ત્રણેય સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગી અને સ્નાન કરીને દરરોજ સૂર્યને જળ આપવાનું શરૂ કર્યું સ્નાન કરીને રોજ સવારે તેમનું શરીર શુદ્ધ કરી અને તેમને નકારાત્મક ઉર્જા પણ સંપૂર્ણપણે દૂર થઈ ગઈ ધીરે ધીરે તેમના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેને ગુમાયેલું બધું પાછું મળી ગયું અને ત્રણે બહેનો ખૂબ જ ખુશીથી સાસરિયા સાથે રહેવા લાગી મિત્રો આ રીતે આપણા જીવનમાં સ્નાનનું ખૂબ જ મહત્વ બની ગયું છે એટલા માટે આપણે પણ દરરોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અશુભ છે આ રીતે ભગવાન વિષ્ણુએ ગરુડજીને સ્નાનનું મહત્વ જણાવ્યું છે મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે તો આ વિડીયોને લાઈક કરો તમારા સગા સંબંધીઓ સાથે આ વિડિયોને શેર કરો અને ચેનલને તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો જય શ્રી કૃષ્ણ